મિત્રો, માનવ જીવનમાં બે જ ખજાના સૌથી અગત્યના છે, આરોગ્ય અને સમૃદ્ધિ. જો શરીર તંદુરસ્ત હોય તો મનુષ્ય દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે અને જો ઘરમાં સમૃદ્ધિ હોય તો જીવનમાં સુખ, શાંતિ અને સંતોષનો અનુભવ થાય છે. પરંતુ આજના સમયમાં લોકો આરોગ્ય માટે દવાખાનાના ચક્કર લગાવે છે, સમૃદ્ધિ મેળવવા માટે અવિરત મહેનત કરે છે, છતાંય તેમને તેવું સુખ મળતું નથી જેની અપેક્ષા હોય. આપણા શાસ્ત્રોમાં આવા કઠિન પ્રશ્નોના સરળ ઉપાયો દર્શાવેલા છે. પણ મિત્રો, આ ઉપાય જાણતા પહેલા જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટ બોક્સમાં જય Gau Mata અવશ્યથી લખજો. એ ઉપાયો પૈકી એક અતિશય મહાન ઉપાય છે ગાયને હળદરવાળી રોટલી ખવડાવવી. ભારતીય સંસ્કૃતિમાં ગાયને માતા સમાન માનવામાં આવી છે. ગાયનું દરેક અંગ પવિત્ર ગણાય છે. ગાયનું દૂધ, દહીં, ઘી, મૂત્ર કે ગોબર દરેકમાં એવી જ ઔષધિ શક્તિ રહેલી છે જે માનવ જીવનને સુખમય બનાવે છે. વેદો અને પુરાણોમાં ગાયને ધરતી માતાનું રૂપ ગણવામાં આવ્યું છે. ગાયને અન્ન અર્પણ કરવું માત્ર દાન નથી, પરંતુ મહાપુણ્ય છે. એમાં પણ જ્યારે આપણે ગાયને હળદરવાળી રોટલી અર્પણ કરીએ છીએ ત્યારે એની અસર અસાધારણ બની જાય છે. હળદરમાં આપણા ઘરમાં રસોડાનું સામાન્ય મસાલો છે, પણ એની મહિમા અસાધારણ છે. આયુર્વેદે હળદરને સુવર્ણ ઔષધિ નામ આપ્યું છે. હળદરનું પીળું રંગ ધન, તેજસ્વીતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. એ શરીરમાંથી ઝેરને બહાર કાઢે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને અનેક રોગોથી રક્ષણ આપે છે. જ્યારે એ હળદર ગાયના પવિત્ર શરીરમાં પ્રવેશે છે ત્યારે એની શક્તિ અનેક ગણી વધી જાય છે. ગાય ચાર પેટ ધરાવે છે. એનું પાચનતંત્ર એટલું વિશેષ છે કે એ હળદર ગુણને દૂધ, ઘી અને દહીંમાં પ્રસરાવી દે છે. જ્યારે એ દૂધ પરિવારના સભ્યો ગ્રહણ કરે છે ત્યારે એમાંથી હળદરની શક્તિ સીધી પરિવારના આરોગ્યમાં પ્રવેશે છે. ઘરમાં નાના બાળકોથી લઈને વૃદ્ધો સુધી સૌના આરોગ્ય પર આ ઉપાયની અસર પડે છે. બાળકોને ચેપ, થાક કે નાની મોટી બીમારીઓથી રક્ષણ મળે છે. વૃદ્ધોને તાજગી અને શક્તિ મળે છે. ગૃહલક્ષ્મીનો ચહેરો પ્રસન્ન રહે છે, કારણ કે ઘરમાં આરોગ્યની શાંતિ હોય છે. આ રીતે એક નાનકડો ઉપાય આખા પરિવારના સ્વાસ્થ્ય અને ઉર્જાવાન બનાવી દે છે. હળદર માત્ર આરોગ્ય જ નહીં, પરંતુ સમૃદ્ધિનું પણ પ્રતીક છે. જ્યારે ગાયને હળદરવાળી રોટલી અર્પણ કરવામાં આવે છે ત્યારે ગાય પ્રસન્ન થાય છે અને એની કૃપા ઘરમાં માતા લક્ષ્મીનો આશીર્વાદ વરસે છે. ઘરના દરવાજા પર ધન અને ધાન્યનો પ્રવાહ અટકતો નથી. વેપારમાં અડચણો ઓછી થાય છે, રોજગારમાં વધારો થાય છે અને ઘરના કામોમાં સરળતા આવે છે. લક્ષ્મીજીનો આશીર્વાદ જે ઘરમાં રહે ત્યાં ક્યારેય અછત પડતી નથી. વૈજ્ઞાનિક રીતે જો જોઈએ તો પણ આ ઉપાય ઊંડું તર્ક છે. ગાયનું દૂધ કેલ્શિયમ, વિટામિન અને પ્રોટીનથી ભરપૂર છે. હળદર એન્ટી-ઇન્ફ્લેમેટરી અને એન્ટીબાયોટિક છે. બંનેનો સંગમ ઘરના સભ્યોની રોગપ્રતિકારક શક્તિને અનેકગણી વધારે છે. પરિણામે દવાઓ પરનો ખર્ચ ઘટે અને આર્થિક બચત થાય છે.
એટલે આરોગ્ય સાથે સાથે આર્થિક સમૃદ્ધિ પણ કુદરતી રીતે વધે છે. ધાર્મિક ગ્રંથોમાં પણ હળદરના દાનની મહિમા વર્ણવવામાં આવી છે. સ્કંદ પુરાણમાં લખ્યું છે કે ગાયને પીળા અન્નનું દાન કરવાથી ઘરમાં ધન, આયુષ્ય અને સુખનો પ્રવાહ વધે છે. હળદર સૂર્ય અને લક્ષ્મીનો પ્રિય રંગ છે, એટલે ગાયને હળદર અર્પણ કરવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે અને જીવનમાં તેજ, ઊર્જા અને સુખના કિરણો પ્રસરે છે. આટલા બધા વિચારો પછી સ્પષ્ટ થાય કે ગાયને હળદરવાળી રોટલી ખવડાવવાનો પહેલો અને સૌથી મોટો ફાયદો એ છે કે ઘરના દરેક સભ્યનું આરોગ્ય મજબૂત બને છે અને ઘરમાં કાયમી સમૃદ્ધિનો વસવાટ થાય છે. આ એક નાનકડું કાર્ય માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ આરોગ્ય અને સમૃદ્ધિ બંને માટે કુદરત દ્વારા આપેલો અમૂલ્ય ઉપાય છે. મિત્રો, બીજો મોટો ફાયદો ગ્રહદોષ નિવારણ અને શાંતિ. મિત્રો, માનવ જીવનમાં ઘણીવાર એવું બને છે કે પરિવારના દરેક સભ્ય મહેનત કરે છે, પરંતુ તેમ છતાં કામમાં સફળતા મળતી નથી. ઘરમાં અચાનક વિવાદો ઊભા થાય છે, પૈસા અટકી જાય છે, સંતાનો અભ્યાસમાં પાછળ પડી જાય છે કે પછી આરોગ્યમાં અશાંતિ અનુભવાય છે. ઘણી વખત વ્યક્તિ સમજતો નથી કે આ બધું કેમ બની રહ્યું છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આવા સંજોગોનું મૂળ કારણ ગ્રહદોષ, પિતૃદોષ અથવા કુળદોષ હોઈ શકે છે. એ દોષના નાશ માટે અનેક ઉપાયો જણાવેલા છે, પરંતુ એમાં સૌથી સરળ અને અસરકારક ઉપાય છે ગાયને હળદરવાળી રોટલી ખવડાવવી. હળદરને સદીઓથી પવિત્ર માનવામાં આવી છે. એનો પીળો રંગ સૂર્યપ્રકાશ, ધન, તેજસ્વીતા અને મંગલનું પ્રતીક છે. લગ્ન, વિવાહ જેવા શુભ પ્રસંગોમાં હળદરનો પ્રયોગ કરવામાં આવે છે, કારણ કે એ અશુભ શક્તિઓને દૂર કરે અને સકારાત્મક ઉર્જાને આમંત્રિત કરે છે. જ્યારે એ જ હળદર ગાયને અર્પણ કરવામાં આવે ત્યારે એની પવિત્ર શક્તિ અનેક ગણી વધી જાય છે. ગાય પોતે સત્વ, શુદ્ધતા અને માતૃત્વનું પ્રતીક છે, એટલે ગાયને હળદર અર્પણ કરવાથી ઘરના ગ્રહદોષો અને કુળમાં રહેલી અશાંતિ ધીમે ધીમે નાશ પામે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હળદર ગુરુ ગ્રહનું પ્રતીક છે. ગુરુ ગ્રહને દેવતાઓનો ગુરુ માનવામાં આવ્યો છે. જીવનમાં જ્ઞાન, બુદ્ધિ, યશ, ધન અને સંતાન સુખ માટે ગુરુ ગ્રહની કૃપા જરૂરી છે. જ્યારે ગુરુ ગ્રહ નબળો પડે છે ત્યારે વ્યક્તિ કેટલો પણ પ્રયત્ન કરે તોય જીવનમાં સફળતા મળતી નથી. ગાયને હળદરવાળી રોટલી અર્પણ કરવાથી ગુરુ ગ્રહ મજબૂત બને છે. તેનો સીધો અર્થ એ થાય કે કુળમાં જ્ઞાનનો પ્રકાશ વધે છે, સંતાનોનો અભ્યાસમાં સફળતા મળે છે, ધનમાં વધારો થાય છે અને ઘરમાં શાંતિનો માહોલ સર્જાય છે. ઘણા પરિવારોમાં એવું જોવા મળે છે કે પેઢીથી ચાલતા આવતા વિવાદો ક્યારેય પૂરા થતા નથી. પિતૃદોષ અથવા કુળદોષના કારણે પરિવાર સતત કષ્ટો અનુભવતો રહે છે. શાસ્ત્રોમાં જણાવ્યું કે પિતૃદોષ નાશ પામે માટે ગાય સેવા સૌથી ઉત્તમ ઉપાય છે. જ્યારે ગાયને હળદરવાળી રોટલી અર્પણ કરવામાં આવે ત્યારે એ ક્રિયા પિતૃલોક સુધી પુણ્ય પહોંચાડે છે. પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેના આશીર્વાદ કુળમાં સુખ શાંતિ પ્રવાહ વધે છે.
ગાયને હળદર અર્પણ કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. ઘણા વખત ઘરમાં અચાનક ઝઘડા થાય છે, સંતાનમાં અવગણના કે ગેરસમજ વધે છે, પતિ-પત્ની વચ્ચે મતભેદ રહે છે. એ બધું નકારાત્મક શક્તિઓના પ્રભાવથી બને છે. હળદરની પવિત્રતા અને ગાયના આશીર્વાદથી એ નકારાત્મકતા નાબૂદ થાય છે અને પરિવારમાં ફરી એકતા અને પ્રેમ ફેલાય છે. ધાર્મિક ગ્રંથોમાં લખાયું છે કે ગાયને પીળા અન્નનું દાન કરવાથી નવગ્રહ પ્રસન્ન થાય છે. ખાસ કરીને ગુરુ અને સૂર્ય ગ્રહ સકારાત્મક બને છે. જ્યારે આ બે ગ્રહોની કૃપા મળે ત્યારે પરિવારના કાર્યોમાં અવરોધો ઘટે છે, ધંધો સરળતાથી આગળ વધે અને અભ્યાસમાં સફળતા મળે છે અને સામાજિક જીવનમાં પ્રતિષ્ઠા વધે છે. આ રીતે જોવામાં આવે તો ગાયને હળદરવાળી રોટલી ખવડાવવાનો બીજો સૌથી મોટો ફાયદો એ છે કુળમાં રહેલા ગ્રહદોષ, પિતૃદોષ અને નકારાત્મક શક્તિઓ ધીમે ધીમે દૂર થાય છે. પરિવારને શાંતિ, એકતા અને મંગલ લાભ મળે છે. જીવનમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને દરેક કાર્ય સરળતાથી આગળ વધવા લાગે છે. ત્રીજો મોટો ફાયદો છે સંતાન સુખ અને સંતાન પ્રગતિ. મિત્રો, માનવ જીવનમાં સંતાન સુખ એ સૌથી મોટું સુખ માનવામાં આવ્યું છે. સંતાન વગરનું ઘર શાંત અને સુનસાન લાગે છે. જ્યારે સંતાન હોય ત્યારે ઘરનો દરેક ખૂણો જીવનથી ખીલ્યો લાગે છે. સંતાનને લઈને માતા-પિતા અનેક આશાઓ, સપના અને અભિલાષાઓ જોડાયેલી હોય છે. પરંતુ ક્યારેક એવું બને છે કે દંપતીને સંતાન પ્રાપ્તિમાં વિઘ્ન આવે છે અથવા તો સંતાન હોવા છતાં તેઓ અપેક્ષા મુજબ પ્રગતિ નથી કરી શકતા. શાસ્ત્રોમાં આવા કષ્ટો દૂર કરવા માટે અનેક ઉપાયો જણાવાયા છે. એમાંથી એક અત્યંત સરળ અને અસરકારક ઉપાય છે ગાયને હળદરવાળી રોટલી ખવડાવવી. ગાયને સદીઓથી માતૃત્વનું પ્રતીક માનવામાં આવ્યું છે. ગાયમાં અનંત ધીરજ, સ્નેહ અને પાલનહાર ભાવના રહેલી છે. જ્યારે ગાયને આપણે હળદરવાળી રોટલી અર્પણ કરીએ છીએ ત્યારે એમાં રહેલી માતૃત્વની શક્તિ આપણા કુળમાં પ્રસરે છે. હળદર પોતે જનન ક્ષમતા અને સુખનું પ્રતીક છે. એ શરીરને શુદ્ધ કરે છે, અંદરથી શક્તિ આપે છે અને નવા જીવનને જન્મ આપવા માટે અનુકૂળતા ઊભી કરે છે. એટલે ગાયને હળદર અર્પણ કરવાથી દંપતીને સંતાન પ્રાપ્તિનો આશીર્વાદ મળે છે. જે ઘરમાં પહેલાથી જ સંતાન હોય ત્યાં પણ આ ઉપાય અદ્ભુત પરિણામો જોવા મળે છે. સંતાન અભ્યાસમાં મન લગાડે છે, બુદ્ધિ તેજસ્વી બને છે અને જીવનમાં પ્રગતિના નવા માર્ગ ખુલે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ હળદર ગુરુ ગ્રહને મજબૂત બનાવે છે અને ગુરુ ગ્રહ સંતાન, જ્ઞાન અને બુદ્ધિનો કારક માનવામાં આવે છે. એટલે ગાયને હળદરવાળી રોટલી અર્પણ કરવાથી સંતાનોમાં જ્ઞાનનો વિકાસ થાય છે, અભ્યાસમાં સફળતા મળે છે અને કારકિર્દી સુવર્ણ બને છે. ઘણા પરિવારોમાં જોવા મળે છે કે સંતાન હોવા છતાં પણ તેઓ માતા-પિતાની આજ્ઞા માને નહીં, અભ્યાસમાં ધ્યાન ન આપે કે પછી જીવનમાં ખોટા માર્ગે જાય. એના પાછળ કુળમાં રહેલા દોષો અથવા નકારાત્મક શક્તિઓ જવાબદાર હોઈ શકે છે.
ગાયને હળદર અર્પણ કરવા કરવાથી આવી નકારાત્મકતા નાબૂદ થાય છે અને સંતાનોનો સ્વભાવ શાંત, પ્રેમાળ અને પ્રગતિશીલ બને છે. હળદરનો પીળો રંગ જ્ઞાન અને તેજસ્વીતાનું પ્રતીક છે. લગ્ન વિવાહ પહેલાં કન્યાને હળદર હળદર લગાડવાની પ્રથા એ માટે છે કે એમાંથી તેજ, સુખ અને સંતાન પ્રાપ્તિના આશીર્વાદ મળે. જ્યારે એ જ હળદર ગાયને અર્પણ થાય ત્યારે એ અસર અનેક ગણી વધી જાય છે. ગાયની કૃપાથી કુળમાં સંતાનોને સર્વ દિશામાં પ્રગતિ મળે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ગાયને હળદરવાળી રોટલી ખવડાવવાથી માતા બગલામુખી તથા માતા લક્ષ્મીની પ્રસન્ન થાય છે. બગલામુખી દેવી સંતાનની રક્ષા કરે છે અને એને ખોટા માર્ગ પરથી બચાવે છે. માતા લક્ષ્મી સંતાનના ભવિષ્યમાં સમૃદ્ધિ દ્વાર ખોલે છે. બંને દેવીઓની કૃપા સંતાન જીવનમાં સફળતા અને સુખ અને પ્રતિષ્ઠા મેળવે છે. આ રીતે જોવામાં આવે તો ગાયને હળદરવાળી રોટલી ખવડાવવાનો ત્રીજો મહાન ફાયદો એ છે કે કુળમાં સંતાન પ્રાપ્તિના અવરોધો દૂર થાય છે. પહેલાથી રહેલા સંતાનોને જ્ઞાન, બુદ્ધિ અને પ્રગતિનો આશીર્વાદ મળે છે અને પરિવારને સત્ય અર્થમાં સંતાન સુખ પ્રાપ્ત થાય છે. આ ઉપાયથી માતા-પિતાની ચિંતા ઓછી થાય છે અને ઘરમાં આનંદ અને ઉજાસનો પ્રવાહ વધે છે. ચોથો ફાયદો છે ધંધા વેપાર પર પ્રગતિ. મિત્રો, માણસ જીવન ચલાવવા માટે ધંધો કે નોકરી એ આધારસ્તંભ છે. જેની પાસે રોજગાર નથી તેનું જીવન અંધકારમય બની જાય છે. પરંતુ એ સાથે જ એ સત્ય છે કે ઘણીવાર માણસ ખૂબ મહેનત કરે છે છતાં એના ધંધામાં વધારો થતો નથી, કમાણીમાં વૃદ્ધિ થતી નથી કે પછી અચાનક નુકસાન થઈ જાય છે. આવા સંજોગોમાં ઘણા લોકો થાકી જાય છે, મનમાં નિરાશ ઘર નિરાશા ઘર કરી લે અને જીવન બેરંગ લાગે. શાસ્ત્રોમાં આવા સંજોગો દૂર કરવા માટે અનેક ઉપાય જણાવ્યા છે. એમાંથી એક અત્યંત સરળ અને અજમાયેલો ઉપાય છે ગાયને હળદરવાળી રોટલી ખવડાવવી. ગાયને હંમેશા સમૃદ્ધિ અને સમૃદ્ધિની દેવી લક્ષ્મી અને ધનની વૃદ્ધિ સાથે જોડવામાં આવી છે. હળદર પોતે ધન, સંપત્તિ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. જ્યારે ગાયને હળદરવાળી રોટલી અર્પણ કરીએ છીએ ત્યારે એ અર્પણ આપણા ધંધા વ્યાપારમાં ઉર્જા અને તેજસ્વીતા લાવે છે. એ ઉપાયથી અટકેલા કામ આગળ વધે છે, નવા અવસર ખુલે છે અને ધંધામાં સતત વૃદ્ધિ જોવા મળે છે. ધંધામાં સૌથી મોટી સમસ્યા ઘણીવાર નકારાત્મક ઉર્જા અને નજરદોષની હોય છે. આજકાલ સ્પર્ધાની દુનિયામાં લોકો એકબીજા પ્રત્યે ઈર્ષ્યા રાખે છે. બીજા પ્રગતિ કરે ત્યારે પોતાને દુઃખ થાય છે અને આ ઈર્ષ્યા નજરદોષ પરિવર્તિત થાય છે. એ નજરદોષથી ઘણીવાર ધંધામાં અચાનક નુકસાન થાય છે, વેપાર અટકી જાય છે કે પછી રોકાણ બરબાદ થઈ જાય છે. ગાયને હળદરવાળી રોટલી અર્પણ કરવાથી આવી નજરદોષની અસર દૂર થાય છે અને વેપારમાં સ્થિરતા આવે છે. હળદરનો પીળો રંગ સુખ, સમૃદ્ધિ અને ધનની દેવીને પસંદ કરેલો રંગ છે. જ્યારે એ ગાયને અર્પણ થાય ત્યારે એમાંથી નીકળતી ઉર્જા ઘરમાં અને દુકાનમાં પ્રવેશ કરે છે. આ ઉર્જા પૈસાના આવકના માર્ગો ખુલ્લા કરે છે. જે વેપારી પોતાના ધંધામાં અટવાયેલા હોય, રોજ નવા પ્રયત્નો કરવા હોવા છતાં સફળતા ન મળે, તેમણે આ ઉપાય કરવાથી ધંધામાં અણધાર્યો વધારો જોવા મળે છે. આ ઉપાયનો એક બીજો અદ્ભુત ફાયદો એ છે કે એથી ધંધામાં ગ્રાહકોનો વિશ્વાસ વધે છે. વેપારમાં ગ્રાહક વિશ્વાસ સૌથી મહત્વનું છે.
હળદરવાળી રોટલી અર્પણ કરવાથી ગાય માતા એવી કૃપા કરે છે કે ગ્રાહકોનો વિશ્વાસ મજબૂત બને છે, વેપાર વધે અને નામ પ્રતિષ્ઠા ફેલાય છે. નામ ફેલાય એટલે નવા ગ્રાહકો મળે છે અને એથી ધંધામાં સતત વૃદ્ધિ થતી રહે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ હળદર ગુરુ ગ્રહને મજબૂત બનાવે અને ગુરુ ગ્રહ વેપારમાં વૃદ્ધિ અને આર્થિક સ્થિરતાનો કારક માનવામાં આવે છે. એટલે આ ઉપાય કરવાથી વ્યક્તિના ગ્રહ દોષ શાંત થાય અને ધંધામાં અટકેલા કામ સરળતાથી આગળ વધી શકે છે. ઘણા વખત જોવામાં આવે કે ધંધામાં પૈસા આવતા હોવા છતાં તેઓ રોકાઈ શકતા નથી. એક હાથેથી આવે તો બીજા હાથે ચાલ્યા જાય. ગાયને હળદર અર્પણ કરવાથી આ વેડફાટ રોકાય છે અને પૈસા ઘરમાં ટકવા માંડે છે. એટલે મિત્રો, ગાયને હળદરવાળી રોટલી ખવડાવવાનો ચોથો મોટો ફાયદો એ છે કે ધંધા વ્યાપારમાં અખૂટ વૃદ્ધિ થાય છે, રોકાણમાં લાભ મળે છે, ગ્રાહકોનો વિશ્વાસ વધે અને પૈસા ઘરમાં સ્થિર થાય છે. એ ઉપાયથી જીવનમાં આર્થિક સમૃદ્ધિનો માર્ગ ખુલે છે અને પરિવાર સુખ શાંતિથી જીવી શકે છે. મિત્રો, પાંચમો અસરકારક ફાયદો એ છે કે પિતૃ શાંતિ અને અખૂટ પુણ્ય. માનવ જીવન માત્ર આજના સુખ માટે નથી, પરંતુ એ પોતાના પૂર્વજોના આશીર્વાદ પર આધારિત છે. આપણા કુળમાં જન્મેલા પિતૃઓની કૃપા હોય તો જીવનમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય, સુખી સંતાન અને શાંતિ મળે છે. પરંતુ જો પિતૃ પ્રસન્ન ન હોય તો કુળદોષ કે પિતૃશાપ લાગેલો હોય તો કેટલાય પ્રયત્નો છતાં જીવનમાં અશાંતિ રહે છે, ધંધામાં નુકસાન થાય છે, ઘરમાં તણાવ રહે છે, સંતાનોનો વિકાસ અટકે કે પછી બિનજરૂરી દુઃખ પીડાઓ આવતી રહે છે. આવા સંજોગોમાં ગાયને હળદરવાળી રોટલી ખવડાવવાનો ઉપાય અતિ પ્રભાવશાળી માનવામાં આવ્યો છે. ગાય શાસ્ત્રોમાં માત્ર એક પ્રાણી નથી, પરંતુ એમાં તેત્રીસ કરોડ દેવતાઓનો નિવાસ છે એવું કહેવામાં આવે છે. ગાયને અર્પણ કરેલું અન્ન સીધું દેવતાઓ સુધી પહોંચે છે અને પિતૃઓને તૃપ્ત કરે છે. જ્યારે આપણે ગાયને હળદરવાળી રોટલી અર્પણ કરીએ છીએ, ત્યારે એ માત્ર ગાય સેવા નથી રહેતી, પરંતુ એક પવિત્ર દાન બની જાય છે, જે પિતૃલોક સુધી પહોંચે છે અને પિતૃઓ પ્રસન્ન કરે છે. હળદર પોતે અત્યંત પવિત્ર માનવામાં આવે છે. એનો પીળો રંગ સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક શક્તિનું પ્રતીક છે. પિતૃઓ માટે પીળું દાન અતિ પ્રિય ગણવામાં આવે છે. એટલે જ્યારે એ ગાયને અર્પણ કરીએ છીએ ત્યારે પિતૃઓ તૃપ્ત થાય છે અને કુળમાં ચાલતો શાપ દૂર થાય છે. પિતૃ પ્રસન્ન થતાં કુળમાં સુખ શાંતિનો પ્રવેશ થાય છે અને લાંબા સમયથી અટવાયેલા કામ પણ સરળતાથી પૂર્ણ થવા માંડે છે. ઘણા ઘરોમાં એવું જોવામાં આવે છે કે કોઈ મોટી સમસ્યા વગર પણ સતત અશાંતિ રહે છે, વારંવાર કલહ થાય છે, સંતાન પ્રગતિ અટકી રહે છે અને પછી લગ્નમાં વિઘ્ન આવે છે. આ બધું ઘણીવાર પિતૃદોષનું પરિણામ હોય છે. ગાયને હળદરવાળી રોટલી ખવડાવવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને આવા દોષો શાંત થાય છે. પરિણામે ઘરમાં શાંતિ ફેલાય છે અને પરિવારના સભ્યો વચ્ચે સદ્ભાવના વધે છે અને જીવન સુખમય બની જાય છે. આ ઉપાયનો બીજો મહત્વનો ફાયદો એ છે કે એ અખૂટ પુણ્યનો ભંડાર આપે છે. હળદરવાળી રોટલી ગાયને અર્પણ કરવાથી જે પુણ્ય મળે છે એ માત્ર આપણા માટે જ નથી રહેતું, પરંતુ એ પુણ્ય આપણા સંતાન માટે પણ ભવિષ્યમાં સંગ્રહિત રહે છે.
એટલે આ ઉપાય માત્ર આજના જીવનને શાંત નથી બનાવતો, પણ આગામી પેઢીને પણ સુખ સમૃદ્ધિ આપે છે. આ રીતે જોવામાં આવે તો ગાયને હળદરવાળી રોટલી ખવડાવવાનો આ પાંચમો મોટો ફાયદો એ છે કે પિતૃઓ પ્રસન્ન કરે છે, કુળદોષને શાંત કરે અને અખૂટ પુણ્યની પ્રાપ્તિ કરાવે છે. એ પુણ્ય આપણા જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ અને દીર્ઘાયુ.